અત્યાર સુધી ડુંગળીમાં ભાવ વધતા હતા, શાકભાજીમાં ભાવ વધતા હતા, સોનાના ભાવે શાકભાજી વેચાતું હતું, પર આ વખતે પ્રથમવાર લસણના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો છે. લસણનો ભાવ ચારસો રૂપિયાને પાર થવા પામ્યો છે. ત્યારે આ વખતે શું કારણે લસણનો ભાવ આટલો વધુ ગયો છે તેની જાણકારી માટે અમે આવી ગયા છે anand ખાતેની મોટી માર્કેટમાં. આપણે જોઈએ છે કે લસણ અત્યારે હાલમાં રસોડા ઘરમાં વપરાતું એકદમ સામાન્ય વસ્તુ છે અને તેના વગર ટેસ્ટ આવે જ નહીં. ત્યારે લસણને લઈને કેટલીક ગૃહિણીઓ કે અત્યારે ચિંતામાં દેખાય છે કે આટલા બધા ભાવ વધારાના કારણે તેઓ લસણ ખરીદી શકશે કે કેમ નહીં. ત્યારે આવો આપણે મોટી માર્કેટમાં મોટા ભાગના હોલસેલ ભાવમાં જે લસણ અને એની ઉત્પાદન કરે છે અને લસણનું વેચાણ કરે છે તેમને જ પૂછીએ કે આ વખતે આટલો બધો વધારો કેમ? અત્યારે હાલમાં લસણના ભાવમાં વધારો થયો છે, બે દિવસ પહેલા ચારસો રૂપિયા ઉપર હતો, ત્યારે અત્યારનો ભાવ શું છે?
અત્યારનો ભાવ તમારે ત્રણસો પચાસથી ત્રણસો ચાલીસ રૂપિયા કિલોનો.
કિલો. અને અલગ અલગ લસણમાં કેવી રીતે ભાવ આવે છે?
બસ એ જ એક જ ભાવ આવે. નાનું મોટું હોય, નાનું લસણ હોય તો ઓછો ભાવ હોય, મોટું લસણ હોય તો વધારે ભાવ હોય, વીણેલું લસણ હોય તો વધારે ભાવ હોય. એટલા માટે બેનો ભાવ અલગ અલગ હોય, બે વકલ પડી ગયેલા હોય, નાનું ને મોટું.
અત્યારે હવે ડુંગળીના ભાવમાં વધારો થતો હતો અત્યાર સુધીમાં, બીજી બધી સબ્જીઓમાં, પણ લસણમાં કોઈ દિવસ જોયું નથી કે વધારો થયો હોય, તો આ વખતે લસણના ભાવમાં આટલો બધો વધારો થવાનું કારણ શું?
આ ઉત્પાદનને લીધે. ઉત્પાદન આ વખત બહુ ઓછું થયું. ગઈ વખતે જે ખેડૂતોએ લસણ કર્યું હતું એ દસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો વેચેલું. એટલા માટે હવે આ વખતે લસણ ખેડૂતોએ બિલકુલ કર્યું જ નથી. અને કર્યું છે એ જે સાહસિક ખેડૂતો હતા એ લોકોએ કરેલું, બાકી એ બીજું કોઈ ખેડૂતે કર્યું નહીં. અત્યારે નવું લસણ ચાલુ થઈ ગયું છે, ધીરે ધીરે ભાવ કપાશે, પણ એટલો બધો ભાવ નહીં કપાય, કેમ કે ઉત્પાદન બહુ બિલકુલ ઓછું છે. જે માર્કેટમાં અમે પાંચસો પાંચસો હજાર હજાર કટ્ટા આવતા હતા, ત્યાં અત્યારે સો બસો કટ્ટા આવક આવક છે. નવા લસણની આવક ચાલુ થઈ છે અને ધીરે ધીરે લસણનો ભાવ ઉતરશે, પણ એટલો બધો તદ્દન ઉતરી નહીં જાય. જે ગયા વર્ષે ભાવ કપાયો હતો એ પ્રમાણે નહીં કપાય.
કંઈક અંશે એવું કહી શકાય કે માવઠાની અસર છે, જે રીતે ઋતુઓ બદલાય છે તો એની અસર લસણ પર જોવા મળે ખરી?
ના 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 ના, બિલકુલ નહીં. પણ ગઈ વખત જે ખેડૂતોએ માર ખાધો ને લસણમાં, એટલે બિલકુલ એમના એકદમ ખલાસ જ થઈ ગયા. એમનું જે એમને જે મૂડી હતી, જે દેવું હતું, પૈસા દેવ દેવા દેવાદાર થઈ ગયા ખેડૂતો, અને લગભગ લસણ ફેંકી દેવાની સ્થિતિ જ એ લોકોની હતી. લસણ ઘર <coughs> લસણ <coughs> લસણ એ લોકોએ અમુક માર્કેટોમાં ઉતારેલું, તો એમના ટ્રાફિક એમના જે ટ્રાવેલ્સના પૈસા બી નહીં આવેલા.
જે વાહન વ્યવહારમાં જે લસણ લાવતા હતા એ બી અમને નહોતા મળતા. લસણ મૂકી મૂકી માર્કેટોમાં જતા જ રહેતા હતા અને પૈસા લેવા બી જાય તો કોઈ સો બસો પાંચસો રૂપિયા અમને પચાસ કટ્ટા લસણ વેચ્યું હોય તો હજાર પાંચસો રૂપિયા મળે. હવે એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી, એટલે પછી કોઈ ખેડૂતોએ લસણ બિલકુલ કર્યું જ નથી. લસણની જગ્યાએ બીજા પાક પર તરફ વળી ગયા હતા અને અત્યારે લસણની આવક છે થોડી, પણ ભાવ તો આનો ઓછો થાય જ નહીં. મિનિમમ લાસ્ટ ભાવ તમારે બસો રૂપિયાથી ઓછું લસણ ભાવ થશે નહીં, એવું કે વેપારીઓનું કહેવું છે.
હવે હાલમાં અત્યારે લસણ એક એવી વસ્તુ છે કે જે દરેક ઘરમાં વપરાતી જોઈએ, એનાથી વગર ટેસ્ટ આવતો જ નથી. તો શું આ વખતે હોટલને, જે હોટલ રેસ્ટોરન્ટ છે એ લોકોને માર પડ્યો હોય એવું લાગી શકે તમને?
હોટલ ઉદ્યોગ બહુ જ બહુ જ માર પડ્યો. એ લોકો જે દર વર્ષે દર દરરોજનું લસણ જે હજાર પંદરસો બે હજાર રૂપિયાનું લસણ વાપરતા હતા, એની જગ્યાએ એમને અત્યારે પાંચ સાત હજાર રૂપિયાનું લસણ થાય છે અને લગભગ ચારથી પાંચ ટકા પાંચ ગણો ભાવ એમને ચૂકવવો પડે છે. ત્યારે લોકો કાપ બી મૂકી દીધો છે, પણ કાપ કેટલો મૂકે? જેટલો કાપ મેળવાનો હોય એટલો મેલે. પાંચ કિલો લસણ વપરાતું હોય તો સવા કિલો, દોઢ કિલો, બે કિલો લસણ તો વાપરવું જ પડે અને એમને એ ચારસો રૂપિયા કિલો લસણ લઈ જ જાય છે. અને વધારે પડતું હોટલ ઉદ્યોગવાળા જ લસણ લે છે. ગ્રાહકો તો જે નાના ગ્રાહકો છે ઘર ઘર ગૃહસ્થીવાળા, એ જે પાંચસો કિલો લસણ લઈ જતા હતા એ અઢીસો, સો ગ્રામ, બસો ગ્રામ, અઢીસો ગ્રામ, વધારેમાં વધારે પાંચસો ગ્રામ લસણ લે. બાકી એ લોકો ખરીદી બહુ ઓછી છે ગ્રાહકોની અને હોટલ ઉદ્યોગવાળા જ અત્યારે લસણ વધારે ખરીદે છે. બાકી બીજું કોઈનું યથાશક્તિ નથી લસણ ખરીદવાની.
હવે હાલમાં અત્યારે જે મોટી માર્કેટમાં મોટી જ ભાગે લસણ ઓછું દેખાવા લાગ્યું છે. હવે લસણ અહીંયા મોટી માર્કેટમાં આવે છે ક્યાંથી? મોસ્ટ ઓફ તેનો એક્સપોર્ટ ક્યાંથી હોય છે?
એમપી એમપી ઇન્દોર અને રાજકોટ, રાજકોટમાંથી આવે છે, કાઠિયાવાડ રાજકોટમાંથી આવે છે. ત્યાં બી મોટા મોટા યાર્ડ છે અને ત્યાં બી દરરોજ પંદર વીસ ગાડી લસણ આવતું હતું. એની ત્યારે ત્યાં ગાડી ચાલીસ પચાસ પચાસ સો સો કટ્ટા લસણ આવે છે દરરોજ. તમારે વિચાર કરો કે દસથી પચીસ ગાડી લસણ આવતું હતું, એની જગ્યાએ ખાલી પચાસ સો કટ્ટા લસણ આવે છે. હવે પચાસ સો કટ્ટામાં ઓલ gujarat, ઓલ india ના લોકો ખરીદી કરવા આવે છે. એટલે લસણ તો કોઈ ભાગ્યે બનતા સુધી ભાવ કપાય એવું લાગતું નહીં.
અત્યારે જોયું કે લસણનો ભાવ ખૂબ જ વધી રહ્યો છે અને લસણના ભાવે ખૂબ જ તેજી પકડી છે, ત્યારે ચારસો રૂપિયા કિલો અને હાલમાં અત્યારે બે દિવસમાં ઓછો થયો હોય તો ગ્રાહકો કહી રહ્યા છે, તેની સાથે વેપારીઓ પણ કહી રહ્યા છે કે લસણનો ભાવ બસો રૂપિયા ઓછો થઈ શકે છે, તેનાથી વધારે નહીં થઈ શકતો. વસ્તુ એમ છે કે જે વખતે ગયા વખતે જ્યારે ટામેટાનો ભાવ ઉછળ્યો હતો ત્યારે એ વખતે એક બહુ જ ખૂબ જ આ મજાકવાળી વસ્તુ થઈ ગઈ હતી કે ભાઈ ટામેટાને સાચવવા માટે બાઉન્સરો મૂકવામાં આવેલા અને પછી એને લોક મારી દેતા હતા અને પેટી કરી દેતા હતા. એવું શું આ વખતે કોઈ તમારી બાજુમાંથી આવશે કે ભાઈ લસણને લોક મારી દેવાના કે એની સાચવણી માટે બાઉન્સરો મૂકવાના, એવું કંઈ?
ના, અમે કેવું છે કે લસણ તો પેલા ઊંટ ઊંટના મોંમાં જીરું એવી રીતે લસણ તો શાકની અંદર એક કરી કે બે કરી વાપરવાની હોય, એટલે કોઈ એને બહુ એ નહીં. તો ટામેટાં કેવી હશે કે ટામેટાં તો સ્પેશિયલ એની ગ્રેવી બને, શાક બને, એવું બને, એટલે એ માટે ટામેટાં માટે એવું થતું હતું. બાકી લસણ તો શું છે, ના નાખે તોય શાકમાં ચાલે. એને એક કડી કે બે કડી લસણ જોઈએ શાક વઘારતી વખતે. એટલે લસણમાં કોઈ એટલું બધું દિલચસ્પી કોઈ લેતું નથી. ગ્રાહકો બી કોઈ એટલું બધું બહુ હોવાટો કરતા નહીં કે ભાઈ લસણ મોંઘું થઈ ગયું, મોંઘું. એમને લાગે તો લઈ જાય, ના લાગે તો પછી અઢીસો ગ્રામ લઈ જાય ઘરે અને એક બે કરી કે લસણ નાખે. બાકી કોઈ લસણનું એટલું બધું એ ટામેટાં જેવી પરિસ્થિતિ નથી. અને લસણ શું છે કે બહારથી આયાત કરવાનું હોય ને, આયાત કરવાનું હોય તો ચીન છે, ચીનમાંથી લસણ આવતું હતું, ચીનનું લસણ. હવે એ સરકાર જો એની પર તરફ ધ્યાન આપે, કંઈક જરીક આ વાત વધે તો કંઈક આયાત કરે તો લસણનો ભાવ ઓછો થાય. બાકી કોઈ બીજી જગ્યાએથી લસણ આવે એવી શક્યતા નહીં, કેમ કે india અહીંથી લસણ બધા સપ્લાય કરતું હતું. અહીંથી બધે બીજા દેશોમાં india થી જ લસણ જતું હતું.
હાલમાં જેમ વેપારી કહી રહ્યા છે કે ઉત્પાદન ઓછું થવાના કારણે લસણના ભાવમાં આટલો મોટો વધારો થયો છે, ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે લસણના આ ભાવ વધશે આનાથી વધારે કે પછી ઓછા થશે, ત્યારે સરકાર આ બાબતે શું નોંધ લેશે અને કેવી રીતે લસણની બાબતનો સપ્લાયને એ બધું ધ્યાનમાં રાખશે તે હવે જોવાનું રહ્યું. કેરન મેકવાન, વિનીત મેકવાન સાથે charotarnoavaj.